નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, ગુજરાતમાં સતત કાળઝાળ ગરમી પડી રહી છે. ગતરોજ 10 શહેરમાં 44 ડિગ્રીથી વધુ સરેરાશ મહત્તમ તાપમાન નોંધાયું હતું. હિંમતનગરમાં 44થી 46.2 ડિગ્રી સુધી તાપમાન સૌથી વધુ ગરમી નોંધાઈ હતી. મિત્રો, મોટાભાગના શહેરોમાં આગામી 5 દિવસ તાપમાન 43થી વધુ રહેવાની સંભાવનાને પગલે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરાઈ છે. આજથી આમ હજુ 5 દિવસ સૌથી ગરમી વધુ માંથી રાહત મેળવવાની સંભાવના નહીવત છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હિંમતનગર ઉપરાંત ઈડર, ડીસા, સુરેન્દ્રનગર, અમદાવાદ, ભાવનગર, અમરેલી, ગાંધીનગર, રાજકોટ, વડોદરામાં પણ 44 ડિગ્રીથી વધુ સરેરાશ મહત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં ગરમીની સિઝનનો સતત નવો રેકોર્ડ વટાવી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદમાં 16મી મે 43.6, 17મી મે 44.2, 18મી મે 44.5 ડિગ્રી સરેરાશ મહત્તમ તાપમાન નોંધાયું છે. એની સરખામણી આજે 44.9 ડિગ્રી સાથે સરેરાશ મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં 5.3 ડિગ્રીનો વધારો થયો છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.